બધા મિત્રોને Gujarat Farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 92653 93650. આની ઉપર આ બધી લખેલી વિગત મોકલવાની રહેશે. નંબર 1 ઉપર ટ્રેક્ટર છે મેસી ફર્ગ્યુસન 1035 ડીઆઈ, મોડલ 2016નું છે અને આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ, કંપની કન્ડિશનમાં, એક હાથે ચાલેલું વન ઓનર ટ્રેક્ટર છે. ભાઈને વેચવાનું છે. મેસી ફર્ગ્યુસન 1035 ડીઆઈ ચોરસ મોડલમાં tractor, 2016 model, first honour, એક જ હાથે ચાલેલું મેસી ફર્ગ્યુસન 1035 ડીઆઈ અને કિંમત રાખેલી છે 3,85,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. આજ ભાઈ આગળ ઓરની છે. ઓરની 13 દાતાની છે અને ભાઈને વેચવાની છે. ઓરની પણ માત્ર એક સિઝન ચાલેલી છે, સાચવેલી ઓરની છે અને ભાઈને વેચવાની છે, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. 13 દાતાની આ ઓરની કમ્પ્લીટ રનિંગ કન્ડિશન છે. કિંમત રાખેલી છે આ ઓરનીની 34,000 રૂપિયા, તેમાં પણ ફેરફાર કરી આપશે. ટ્રેક્ટર અને ઓરની બંને જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો ભચાઉ, દાનાભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 1 ઉપર આપણે દાનાભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ ટ્રેક્ટર અને ઓરની વિશે મેળવી શકો છો. ત્યારબાદ સ્વરાજ ટ્રેક્ટર છે, મોડલ 2004નું છે. Swaraj 735 FE મોડલમાં ટ્રેક્ટર છે અને ભાઈને વેચવાનું છે. ફર્સ્ટ ઓનર ટ્રેક્ટર છે, વન ઓનર. ટાયર કન્ડિશન ખૂબ સારી, હાઇડ્રોલિક ગેરબોક્સ, એન્જિન બધું સારું છે. બેટરી નવી નાખેલી છે, રનિંગ કન્ડિશન ટ્રેક્ટર છે, જનરલ બનાવેલું છે, કમ્પ્લીટ જનરલ બનાવેલું ટ્રેક્ટર છે, જેના ફોટા તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. તો જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ સ્વરાજ 735 ખરીદવાની ઈચ્છા હોય તો 1,80,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. આજ ભાઈ આગળ મોડલ 2007નું Massey Ferguson 1035 D I tractor છે. 2007 મોડલ, ચોરસ મોડલમાં tractor, હાઇડ્રોલિક ગેરબોક્સ, એન્જિન બધું રનિંગ કન્ડિશન, tractor કન્ડિશન પણ ખૂબ સારી, જેના ફોટા જોઈ શકો છો આપણી ચેનલ પર. અને આ ટ્રેક્ટર પણ ભાઈને વેચવાનું છે. તો જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ મેસી ફર્ગ્યુસન 1035 ડીઆઈ, તો 2,20,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. અને આ બંને ટ્રેક્ટર જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, ગામ અડતાલા, જયરાજભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્વિફ્ટ ટુકડો કાર છે, જે મોડલ 2005નું છે. મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ટુકડો, 2005 મોડલ, પ્યોર પેટ્રોલમાં ગાડી છે અને ભાઈને વેચવાની છે. ગાડી ખૂબ સારી છે કન્ડિશનમાં પણ અને એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. તો જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ પ્યોર પેટ્રોલ Maruti Suzuki Swift ટુકડો ખરીદવાની ઈચ્છા હોય તો આની કિંમત 1,40,000 રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો વાવ, દશરથભાઈ પાસે, જેમના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં 3 ઉપર આપણે આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી સ્વિફ્ટ ટુકડો કાર વિશે મેળવી શકો છો. ત્યારબાદ મહિન્દ્રા કંપનીનું મોડલ 2015નું tractor છે. Mahindra 275 DI model tractor, જે ભૂમિપુત્ર મોડલમાં છે. બેટરી ભાઈ નવી નાખેલી છે. 39 એચપીમાં tractor આવે છે. ભાઈને વેચવાનું છે, જેના ફોટા જોઈ શકો છો આપણી ચેનલ ઉપર. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ મહિન્દ્રા 275 ડીઆઈ ભૂમિપુત્ર મોડલ, તો તમે મુલાકાત કરી શકો છો. કિંમત આ મહિન્દ્રા 275 ડીઆઈની ભાઈ રાખેલી છે 3,40,000 રૂપિયા. તેમાં ફેરફાર પણ કરી આપશે આ ટ્રેક્ટરની કિંમતમાં. અને આ tractor તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો વિછિયા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 4 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ મહિન્દ્રા tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ રોટર છે, રોટાવેટર, અશ્વશક્તિનું રોટાવેટર છે અને ભાઈને વેચવાનું છે, જેના ફોટા જોઈ શકો છો તમે આપણી ચેનલ ઉપર. અશ્વશક્તિ કંપનીનું છે અને કન્ડિશનમાં પણ સારું છે, રનિંગ કન્ડિશન રોટાવેટર છે. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને અશ્વશક્તિ રોટાવેટર ખરીદવાની ઈચ્છા હોય તો 50,000 રૂપિયા ભાઈ કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર પણ કરી આપશે. જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા, ગામ કોઢમાં તમને નવઘણભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આપણે નવઘણભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ બકેટ છે, 70 ફેરા ભરેલા છે આ બકેટે, તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. વધુ ચાલેલું નથી, માત્ર 70 જેટલા ફેરા જ ભરેલા છે અને આ બકેટ ભાઈને વેચવાનું છે, લોડર બકેટ, જેના જોઈ શકો છો તમે ફોટા આપણી ચેનલ પર. જે કોઈ પણ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ ન્યૂ લોડર બકેટ, તો આ બકેટની કિંમત ભાઈ રાખેલી છે 1,20,000 રૂપિયા અને ફિક્સ કિંમત રાખેલી છે, ઓછું નહીં કરી આપે. જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ચોટીલા, ગામ ખેરાના. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ બકેટ વિશે મેળવી શકો છો. ત્યારબાદ થ્રેચર છે. થ્રેચર 16 ગેજના પ્લેટથી બનાવેલું છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જનરલ કામ કરાવેલું છે આ થ્રેચરમાં. વિશ્વાસ કંપનીનું આ થ્રેચર છે અને જવાબદારી સાથે ભાઈને વેચવાનું છે. તો જે કોઈ પણ મારા મિત્રને આ જનરલ બનાવેલું થ્રેચર ખરીદવાની ઈચ્છા હોય તો 1,30,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો પાટણ, તાલુકો સરસ્વતી, ગામ કાનોસણમાં તમને જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 7 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.